એવું મોણહોથી થાય નહીં. એક દાડાનો અમલ બન્યો અન ખટોણાના ઘેર આલ જાગર કરે. ખટોણાના ઘેર કોણ જાગર કરે? આલ. આલે ભાગ્યશાળી છે ને કે આવી મેલડીનું ગોણું ગાવાનું મળ્યું. એટલે વરહુનો દાડો આવ્યો, પરોઢના 4 વાગ્યા, 4 વાગે મેલડીના મધુપવન પીવાનો સમય બને. માં ઊભી રહે. એવા ગઈડિયા ના મળે, અત્યારે ખોરવા જતોય મળે નહીં. સીમાડાના રબારીની લાગણી થાય એવા ગઈડિયા જતા રહ્યા અને એવો મોણહો જતો રહ્યો. હારો મોણહો હજુય આ પાખડીઓ નહીં હોય તે ઘડી હાચી માતા નહીં મળે દુનિયામાં. કે મળી તને દારૂ આલવાનો, દારૂ તને આલવાનો, પણ આ કોટવાણના ઘેર તારું વાગવા બેઠું છે. જો કદી તું દેવણ બદલપરના આરાની મેલડી બરોબર હોય તો આટલું તારું ઉઘેડી નોખ. એટલે બે દાડા દારૂ રાખો, બે દાડા, બે દાડા રાખો, બે દાડા રાખો, 2 મહિના રાખો. આ મેલડી વેરવાઈને બોલે, આ દારૂ મારો આજ મારે પીવો છે નહીં. ગાયોનો ઉકેડો હોય ને તઈ જઈને દારૂ દાટી દો. આને આવતી વરહું ના આવે એટલે દારૂ પોઈઝન થઈ જાય. જો કદી પોઈઝન પી, જો કદી કોટવડનું તારું ઉઘડી ના ઉઘડી નાખું ને તો મારું ખટોણાની મેલડીનું વેણ.